સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સુરત કલેક્ટર ઓફિસ બહાર ચૂંટણી હોય ત્યાં આપે ગોળ પણ ગુજરાતને તો ખોડ જ તેવા લખાણ સાથેના બેનર અને સૂત્રોચ્ચાર પોકારી આપ કાર્યકર્તાઓએ ભાજપ સામે વિરોધ નોંધાવ્યો હતો આપ નેતાએ જણાવ્યું હતું કે દિલ્હીમાં ચૂંટણી છે તો ભાજપ મહિલાઓને મહિને પચ્ચીસસો રૂપિયા પ્રસૂતતાને એકવીસ હજાર રૂપિયા અને વૃદ્ધોને પેન્શન આપવાની વાત કરે છે જ્યારે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર હોવા છતાં દિલ્હીમાં મળે છે તેવી એક પણ સુવિધા અહીં મળતી નથી ગુજરાતમાં મહિલાઓની સન્માનની વાત તો દૂર છે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે દિલ્હીમાં કહેવાયેલી સુવિધા ગુજરાતમાં પણ આપો તેવી માંગ કરવામાં આવી છે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન તેમજ તમામ કોર્પોરેટરોની સાથે આજે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રીના મારફતે આજે કલેક્ટર કચેરી પર આવ્યા છીએ આજે એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અંદર સરકાર છે છતાં પણ અહીંયા સુવિધાના નામે ઝીરો છે નથી શિક્ષણની વ્યવસ્થા નથી આરોગ્યની વ્યવસ્થા જ્યારે બીજી બાજુ દિલ્હીની અંદર જે પ્રમાણે માનનીય અરવિંદ કેજરીવાલજી દ્વારા જે લોકોની સુવિધા માટેની કામગીરી કરવામાં આવે છે જે પ્રમાણેની ત્યાં વીજળી મફત છે બહેનો માટેની મુસાફરી મફત છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું જ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો છે કે જે સુવિધાઓ અત્યારે આમ આદમી પાર્ટીની સરકારમાં ચાલુ છે એ સુવિધાઓ જો ભાજપની સરકાર બનશે તો ચાલુ રાખવામાં આવશે એટલે ત્યાં મેનિફેસ્ટોમાં એવું કીધું છે કે દિલ્હીની તમામ બહેનોને દર મહિને પચીસો રૂપિયામાં આપવામાં આવશે પ્રસ્તુત મહિલાઓ જે છે એમને એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે તો ગુજરાતની બહેનોએ શું પાપ કર્યું છે તમને તમને મત મત આપીને ગુજરાતની તમારા ઉપર વિશ્વાસ મૂકીને વર્ષથી વર્ષથી સરકાર છે છે આપે છતાં પણ અહીંયા કેમ કોઈ સુવિધા આપવામાં નથી આવતી તો જો તમે ખરેખર સુવિધા આપવા માંગતા જ હોય તો ગુજરાતની અંદર એક વખત આપીને બતાવો મહિલાઓ માટેની મુસાફરી ફ્રી કરવી કે મહિલાઓને દર મહિને જે પૈસા આપવાની વાત છે વૃદ્ધોને પેન્શન આપવાની વાત છે તમામ પ્રકારની જે દિલ્હીની અંદર જે સુવિધાઓ છે તમામ સુવિધાઓ અહીંયા ગુજરાત ની અંદર પણ લાગુ કરે એના માટે આજે મુખ્યમંત્રીને આપવા માટે કલેક્ટર કચેરી આવ્યા છે હું પટેલ આમ આદમી પાર્ટી સુરત શહેર મહિલા પ્રમુખ નીતાબેન પટેલ આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે તમે જોયું તો અત્યારે ઇલેક્શન છે તો ભાજપ સરકારે દિલ્હીમાં જઈ અને ત્યાં એવું કીધું કે ત્યાંની બેનોને ભાજપ સરકાર બનશે તો ત્યાંની બેનોને પચીસો રૂપિયા દર મહિને આપવામાં આવશે અને પ્રસૂતિબહેનને એકવીસ હજાર રૂપિયા અને વૃદ્ધોને પેન્શન દર મહિને પેન્શન આપવામાં આવશે તો ગુજરાતની બહેનોને શું વાંક છે ગુજરાતની બહેનોને કેમ દર મહિને ત્રીસ વર્ષની સત્તા છે ભાજપની તો ગુજરાતની બહેનોને કેમ દર મહિને અહીંયા પચીસસો રૂપિયા આપવામાં આવતા નથી અને પ્રસૂતિને એકવીસ હજાર રૂપિયા અહીંયા કોઈ બહેનોને આપવામાં આવતા નથી તે છતાં બી વૃદ્ધોને બી પેન્શન આપવામાં હજુ સુધી આપવામાં આવ્યું નથી અહિયા શું ગુજરાત ની બહેનો ને ખાલી સરકસ કાઢવાનું છે બીજું કઈ કામ નથી કરવાનું ગુજરાત ની બેનો પાસે આજ મુદ્દો લઈને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત